વડોદરા કરજણ નેશનલ હાઈવે પર ફરી એકવાર કહેર, ફરી એકવાર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. વડોદરા કરજણ નેશનલ હાઈવે પર ફરી કહેર. અમરેલી સુરત ટ્રાવેલ્સ બસ ટ્રક પાછળ ઘૂસી જતા કરજણ નેશનલ હાઈવે અડતાલીસ પર સતત બીજા દિવસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. વહેલી સવારે લગભગ ચાર પચાસ વાગે બામણગામ પાટિયા પાસે અમરેલીથી સુરત તરફ જઈ રહેલી ખાનગી લક્ઝરી ઓવરટેક કરવા જતાં સાઈડમાં ઊભેલી પંચર થઈ ગયેલી ટ્રકમાં લક્ઝરી બસ આગળથી ઘૂસી જતા અકસ્માત નડ્યો છે. પાછળથી ધડાકાભેર ગાડી અથડાઈ છે. અકસ્માત સમયે બસમાં અંદાજે પચીસથી ત્રીસ મુસાફરો સવાર હતા, જેમાં બસના ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત થયું છે. વીસ જેટલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી છે અને પાંચ મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા છે. ગંભીર ઇજાગ્રસ્તોમાં ત્રણની વધુ સારવાર અર્થે વડોદરા રેફર કરવામાં આવ્યા છે. કરજણ ફાયર વિભાગે ગેસ કટરની મદદથી દોઢ કલાકની જહેમત બાદ બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે કરજણ સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા. ઘટનાને લઈ કરજણ પોલીસે તપાસ શરૂ કરી છે. સતત થતા અકસ્માતોને કારણે નેશનલ હાઈવે અડતાલીસ મુસાફરો માટે ડેથ ટ્રેપ બની રહ્યો હોવાની ચિંતા વ્યક્ત થઈ છે. રિપોર્ટર નરેશ પરમાર, કરજણ.